ભુજથી નલિયા વાયા કોઠારા બસમાં વિદ્યાર્થીઓ અને મુસાફરોને ઢાંસી ઢાંસીને ભરવામાં આવતા ત્રસ્ત. ભુજથી નલિયા વાયા કોઠારા જવા માટે બપોરે એકને પિસ્તાલીસ કલાકે મિની બસ ઉપડે છે, પણ આ બસમાં દરરોજ ખૂબ જ ટ્રાફિક રહે છે. બસમાં લોકોને ઢાંસી ઢાંસીને ભરવામાં આવે છે. ખૂબ જ ગીર્દી હોતા મોટી ઉંમરના લોકો તેમજ લેડીઝ વર્ગને ખૂબ જ મુશ્કેલી પડે છે. વળી કોલેજ કે સ્કૂલે અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓને પણ અપડાઉન સમયે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વિદ્યાર્થીઓ ગીર્દી થઈ જવાથી બસમાં ચડવાનું ટાળે છે અને તેમને બીજી બસમાં મુસાફરી કરવાની ફરજ પડે છે, જેથી વિદ્યાર્થીનીઓને અન્ય બસની રાહમાં કલાકો સુધી રાહ જોતા બેસી રહેવું પડે છે. આ મુશ્કેલી રોજની છે. આ પરિસ્થિતિનો ઉકેલ થોડા સમય પછી બીજી મિની બસ ચલાવવામાં આવે અથવા મોટી બસ ચલાવવામાં આવે તો આ મુશ્કેલીનો અંત આવી શકે તેમ છે, એવું દરરોજ મુસાફરી કરતા લોકોએ જણાવ્યું હતું.